નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શિયાણી દરવાજા સામે પાણીની પાઇપલાઇન ઉપરની માટી બેસી જતા ટ્રક ખૂંચાઈ ગયો. લખતર ગામમાં નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ હોય અવારનવાર વાહન ખૂંચી જવાના બનાવ બની રહ્યા છે. સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી લખતર ગામને સુવિધા મળે, લોકોની સુખાકારી વધે તે માટે કરોડ રૂપિયાની ગ્રાન્ટ પેટે રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ સરકારી અધિકારીઓના કારણે લખતર ગામની સુવિધામાં વધારો થવાના બદલે દુવિધા વધી રહી છે. ત્યારે સરકાર દ્વારા આશરે અગિયાર કરોડના ખર્ચે નાખવામાં આવેલ ભૂગર્ભ ગટર અ, પાઇપલાઇન હાલ બંધ હાલતમાં છે. તેની ઉપર ભ્રષ્ટ અને ગામનું સારું નહીં ઈચ્છતા લોકો તેવા લોકો દ્વારા ગટર ઉપર ગટર નાખવામાં આવે છે, તે પણ થોડા સમયમાં બંધ થઈ ગયા અને અનેક બનાવ બનવા પામ્યા છે. ત્યારે સરકાર દ્વારા પાણીની પાઇપલાઇન માટે રૂપિયા બે કરોડ જેટલી માતબર રકમ ફાળવી હતી. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ, કોન્ટ્રાક્ટર અને વાસ્મો દ્વારા પાણીની પાઇપલાઇન નાખી છે. આ પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે. સાથે જે જગ્યાએ લીકેજ હોય તે જગ્યાએ અવારનવાર માટી બેસી જતા વાહન ખૂંચાઈ જવાના બનાવ બનવા પામે છે. ત્યારે શિયાણી દરવાજા સામે ભૈરવપરા જવાના નાળા પાસે નાખવામાં આવેલ પાઇપ- પાઇપલાઇનની માટી બેસી જતા ટ્રક ખૂંચાઈ જતા અકસ્માત સર્જાવા પામ્યો હતો. ત્યારે લખતર તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, આયોજન અધિકારી ગાંધીનગરથી મોકલેલ તપાસના જવાબ ભ્રષ્ટાચારીઓને ફાયદો થાય તે તેવા આપતા હોય લખતર ગામમાં ભ્રષ્ટાચારીઓને મોકળું મેદાન મળ્યું હોવાની પ્રતીતિ થઈ રહી હોવાનું જાગૃત નાગરિકો દ્વારા નામ નહીં દેવાની સાથે જણાવવામાં આવતા લખતર ગામમાં ચકચાર મજા મચી જવા પામી છે. ત્યારે આ અંગે અવારનવાર અ, લખતર ગામના જાગૃત નાગરિક દ્વારા અ, ગાંધીનગર સુધી હે, લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્ર ભ્રષ્ટાચારીઓને છાવરી રહ્યાનું લોકો જણાવી રહ્યા છે.